જય હિન્દ ખેડૂત મિત્રો, તો અમારી એવી યુટ્યુબ ચેનલમાં મારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે ચોળીની થોડીક વાત કરીએ. તો અમારે આજે વીણવાનું ચાલુ છે અને રાતના આપણે નાઇટ પ્રોગ્રામ કરીએ છીએ, કારણ કે આપણે લગ્ન હતા મારા કાકાના છોકરાના. તો લગ્ન કરીને સીધા સવારમાં આપણે આપણા કામે લાગી ગયા છે. તો આપણે ચોળી આજે જુઓ તમે, બીજી વાર વેણા છે. પહેલી વાર તો વેણી હતી. અમારે 52 ચપલોનું ટાર્ગેટ બન્યું હતું, 52 કે 55 ચપલોનું. આજે હવે તમે જોઈ શકો વીણાવાનું ચાલુ જ છે હાલમાં. તો આપણે હાથથી ઘણા નથી, પેલે ખેતરમાં તો આપણે હાથથી વેણી લેતા હતા તો ચાલતું હતું, પણ હાલમાં આપણે મજૂર કરવા પડે છે. મારે આમાં 2.5 વીઘા ચોળી 2.5 વીઘા વાવેલી છે. ચોળીનું પણ હમણાં લગ્ન પ્રસંગમાં હોવાના હિસાબે કોઈ ધ્યાન ખાસ અપાતું નથી. કાલે ને એક દિવસ ખાલી વચ્ચે જવા દીધો છે, પાછી, કારણ કે કાલે વળી લગ્નમાં જવાના હિસાબથી આજ પાછી અમે વણી લઈએ, કારણ કે એક દિવસ જવા દઈએ તો બહુ એમ કે મોટી થઈ જાય છે અને પાકુંડી થઈ જાય. તો ચોળીને તો એક બે દિવસે વણવી જ પડતી હોય છે. એક જ દિવસ 3 દિવસ થઈ જાય તો વણવી પડે ફરજિયાત. ચોથા દિવસે તો તમને હું બતાવું, મારે જે અમુક ફળી આપણે રહી ગઈ છે તે એવી થઈ જાય છે. તો ફળીને તો ચોથો દિવસ તો ના જ થવો જોઈએ. 4 દિવસ થઈ જાય તો પછી બહુ કે ગંભીર હાલત થઈ જાય છે ચોળીની, છોડને અસર અડતી હોય છે. હવે જોઈએ કે આજે હવે કેટલી ઉતરે છે ચોળી, તો આપણે એમને બતાવીશું કે ચોળીમાં કેટલું ટાર્ગેટ બેઠું છે ચોળીનું. આજે પણ હમણાં પણ વિડીયો બનાવીશું આપણે. આગળ પણ બનાવીએ તો આપણે યુટ્યુબમાં નાખી દીધો છે કે ભાઈ આટલી ચોળી ઉતરી છે. ચોળીના અમુક છોડ આ પ્રકારના છે ને જે એમાં ફળી બહુ સરસ આવતી હોય છે. એટલે અમુક પ્રકાર છોડના બિયારણમાં પ્રશ્ન હોય છે કે અમુક બિયારણ સારું આવી જાય તો પછી, અને આ ફળી અમુક બિયારણ આ પ્રકારની ફળીઓ છે, એમાં ગમે એટલી મોટી થતી હોય છતાં અંદર દોણાનો એવું નથી થતું, કારણ કે તમે એકને ત્રણે ત્રણ વળગી દેખાવ.
તો સારું રહેશે. તો અને વીણતા વીણતા માણસો જુઓ અમારે એટલે પહોંચી ગયા આપણે તો, કારણ કે બધા મજૂરોને લેવા ગયા હતા, એના હિસાબે આપણે લેટ છીએ. તો આપણે છેલ્લે છે હાલમાં, કારણ કે આપણે તો વીડિયો બનાવવા પડે, તો એના હિસાબે આટલી જ વેણી છે. ગવાર તો વીણાતો જ નથી, કારણ કે ચોળીમાંથી ટાઈમ મળતો નથી. તો ગવાર પણ બહુ એમ કે મોટો થઈ ગયો છે. ગાર અમારો તો જોઈએ, પકવાડાની ઈચ્છા થઈ ગઈ છે ગવાર તો, કારણ કે ગવાર તો હવે આપણે ગાયોને ચારી લઈશું. આજે અવાજ થોડો ખોખરો થઈ ગયો છે, પણ હવે વીડિયો બનાવશું એટલે અવાજમાં થોડો મિસ્ટેક છે. તો ચોળીમાં જે ખેડૂત મિત્રોને ઈયળને ખાસ ધ્યાન આપજો, કારણ કે ઈયળનો પ્રશ્ન મોટા ભાગે બનતો હોય છે. કારણ કે અમારે આની અંદર પણ ઘણું ખરું નુકસાન તો ઈયળનું જ છે. જે અમારા બીજા ખેતરમાં આપણે વાવેલી હતી તેમાં ઈયળનો બિલકુલ પ્રશ્ન નથી બન્યો. તો આજે આપણે 28 તારીખ આવશે એની અંદર, એ ચોળીની અંદર, એટલે 2 મહિના કમ્પ્લીટ થઈ જશે. તો ચાલો આપણે એક ખેતરની પણ તમને ચોળી બતાવીશું કે કેવી છે હાલમાં પણ. આ આપણે બીજા ખેતરની છે, તમે વીડિયો જોઈ શકો છો. તમે આપણે નેસોણી છે, આ બીજા ખેતરની ચોળી છે, પેલી પણ બીજા ખેતરની ચોળી બતાવીશું. તો ચાલો ખેડૂત મિત્રો, બાય બાય. બીજા આપણે વીડિયો પણ આવા નવા બનાવતા રહીશું. તો.